नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live.
મધ્યપ્રદેશના ઉજ્જૈન જીલ્લાના તરાના ખાતે નવનિર્મિત શ્રી ઉમિયા માતાજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે દિવ્ય જ્યોત લેવા તરાનાના 101 શ્રદ્ધાળુઓ ઊંઝા આવ્યા. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા વિઝન 2030 અંતર્ગત 1001 શ્રી ઉમિયા માતાજી મંદિર નિર્માણના સંકલ્પ અંતર્ગત મધ્યપ્રદેશના ઉજ્જૈન જીલ્લાના તરાના ખાતે નવનિર્મિત શ્રી ઉમિયા માતાજીના મંદિરનું નિર્માણ કાર્ય પૂર્ણ થયેલ છે અને તે નવનિર્મિત મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ ટૂંક સમયમાં યોજાનાર છે. જે અંતર્ગત નવનિર્મિત મંદિરની દિવ્ય જ્યોત લેવા તરાનાથી 101 શ્રદ્ધાળુઓ શ્રી ઉમિયાધામ ઊંઝા ખાતે આવેલ, જે શ્રદ્ધાળુઓ શ્રી ઉમિયાધામ ઊંઝાથી દિવ્ય જ્યોત લઈ તરાના જવા માટે તારીખ 15/11/2024ના રોજ સવારે પ્રસ્થાન કરશે. આ દિવ્ય જ્યોતની ઊંઝાથી તરાના સુધીનું 550 કિલોમીટર લંબાઈનું અંતર તરાનાના 101 ભાવિકો પગપાળા પદયાત્રાથી દિવ્ય જ્યોત ઊંઝા, વિસનગર, વિજાપુર, હિંમતનગર, મોડાસા, માલપુર, લુણાવાડા, લીંબડીથી શ્રદ્ધાળુઓ મધ્યપ્રદેશ તરાના પહોંચશે. આ અગાઉ તારીખ 14/11/2024ના રોજ દિવ્ય જ્યોત લેવા આવેલા તરાનાના શ્રદ્ધાળુઓ દ્વારા શ્રી ઉમિયા માતાજીની ધજાઓ મંદિર પ્રદક્ષિણા કરી મંદિર શિખર ઉપર ધજાઓ આરોહણ કરવામાં આવી હતી. ત્યારબાદ એક મિટિંગનું આયોજન ઊંઝા સંસ્થાનના શ્રી ઉમેશ્વર હોલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના હોદ્દેદારશ્રીઓ અને તરાના ઉજ્જૈનથી પધારેલા શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. દરેક શ્રદ્ધાળુઓનું માતાજીનો ખેસ પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાનના હોદ્દેદાર શ્રી વસંતભાઈ ચોકસી, શ્રી જયંતિભાઈ પટેલ, શ્રી પ્રવીણભાઈ પટેલ, ડોક્ટર જાગૃતિબેન પટેલ, શ્રી વસંતભાઈ કેપ્ટન, શ્રી ઈશ્વરભાઈ પટેલે પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. ઉપરાંત તરાનાના જનસેવાના પ્રમુખ શ્રી મંત્રીશ્રીએ તરાનાના શ્રી ઉમિયા માતાજી મંદિર સંબંધિત માહિતી આપી હતી અને શ્રી ઉમિયા માતાજી ઊંઝાના કારણે અને સંસ્થાના માર્ગદર્શન હેઠળ મંદિરો બન્યા છે. આ મંદિરો દ્વારા અનેક શૈક્ષણિક સંસ્થાઓ બની છે. આમ મધ્યપ્રદેશના પાટીદારો ઊંઝા સંસ્થાના માર્ગદર્શન હેઠળ કાર્ય કરી રહ્યા છે. આ અંગેની વિશેષ સવિસ્તાર માહિતી સંસ્થાનના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલે આપી હતી. તેમજ મહિલા સંગઠન અને મહિલા સત્સંગ મંડળો સંબંધિત માહિતી મહિલા ચેરપર્સન ડોક્ટર જાગૃતિબેન પટેલ દ્વારા આપવામાં આવી હતી. આ સમગ્ર મિટિંગનું સંચાલન સંસ્થાના હોદ્દેદાર શ્રી હસમુખભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. જય શ્રી ઉમિયા. અહેવાલ શ્રી પ્રવીણભાઈ પટેલ, ચેરમેન, પ્રચાર પ્રસાર સંગઠન સમિતિ, ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા, GPMC news 24/7 live.
प्रतिज्ञा लेनी चाहिए। तराना बहुत विकसित है, सभी आप जो श्रेष्ठी लोग हैं वो भी समझदार है। तो मंदिर के साथ शिक्षा को कैसे बढ़ावा दिया जाए और समूह शादी फरियाद कैसे 20 गांव है, 20 गांव में तैयार कर लेंगे, हम समूह शादी में जुड़ेंगे सब, तो आपके पास पैसा ही।
कैसा होगा? आपको किसी को देना नहीं है, अपने परिवार के, अपने लड़का लड़की को पढ़ाने के यूज करना चाहिए। तो ये लगेगा कि विश्व में ऐसा कि तराना का मंदिर जब बना और उनकी प्राण प्रतिष्ठा हुई तो एक 20 लोगों ने और आसपास के लोगों ने समूह शादी में जुड़कर ये विकास किया है। तो आप 10 साल बाद आप भी बोलेंगे, हमारे गुजरात में यहाँ सतलासन समाज है, 15 साल पहले उन्होंने तैयार किया कि हम पूरा समाज, 13 गांव है, पूरा समाज समूह शादी में आएंगे। तो आज उनके पास 5-6 करोड़ की तो एफडी है, बड़े बड़े भवन है, पहले कुछ नहीं था। तो ये सोच लेकर हम।